જય મુરલીધર. આજનો વિષય થોડો ગંભીર છે, પણ સમજવા જેવો છે. આજે આપણે વાત કરવી છે ગરુડ પુરાણના નવમા અધ્યાયની. આ અધ્યાય એટલે શું? આ અધ્યાય એટલે માણસ પાછળ જે દસ ગાત્રની વિધિ થાય છે એનું વિજ્ઞાન. જીવ ગયો, પણ પાછળવાળાએ શું કરવું, કોણે કરવું અને કેમ કરવું, આ બધી વાતો આજે દિલ ખુલીને કરવી છે. તો ધ્યાન આપીને અને કાન સરવા કરીને સાંભળજો. Garud Puran Adhyay 9, દસગાત્ર વિધિ અને ઉત્તરાધિકારી. એક. ગરુડજીનો પ્રશ્ન, વિધિ કોણ કરે? વાત જાણે એમ છે કે ગરુડજીના મનમાં એક બહુ મોટો પ્રશ્ન થયો. એમણે પ્રભુને પૂછ્યું, હે પ્રભુ, હે જગતના નાથ, તમે કહ્યું કે પુત્ર પિંડદાન કરે તો પિતાને મોક્ષ મળે, પણ પ્રભુ, આ સંસારમાં ઘણા એવા છે જેને પેટે દીકરો નથી, તો શું એની ગતિ નહીં થાય? જો પુત્ર ન હોય તો આ દસગાત્રની વિધિ કોણ કરે અને આ વિધિનું સાચું મહત્વ શું છે? ત્યારે વહાલા વૈકુંઠના નાથ ભગવાન વિષ્ણુ મંદ મંદ હસતા બોલ્યા, હે ગરુડ, તારો પ્રશ્ન બહુ વ્યાજબી છે. સાંભળ, દીકરો હોય તો તો સોનામાં સુગંધ ભળે. પુત્ર પિતાના ઋણમાંથી મુક્ત કરે છે, પણ જો દીકરો ન હોય તો શાસ્ત્રમાં બીજા રસ્તા પણ બતાવ્યા છે. રડવું નહીં, આંસુ જીવને બાળે છે. સાંભળજો, આપણે ત્યાં માણસ જાય એટલે પોંક મૂકીને રોવાનો રિવાજ છે, પણ ભગવાન ના પાડે છે. ભગવાન કહે છે, હે ગરુડ, મરનાર પાછળ જે સગા વહાલા રોવે છે એમના આંસુ અને લાળ ઓલા ગયેલા જીવને પીવા પડે છે. એનાથી જીવને કષ્ટ થાય છે. વિચારો, આપણો જીવ રડતો હોય તો ગયેલા જીવને શાંતિ ક્યાંથી મળે? અને રોવાથી ગયેલો માણસ થોડો પાછો આવવાનો છે. ભગવાન કહે છે, આ સંસાર તો મુસાફરખાનું છે. જેમ કોઈ વટેમાર્ગુ રસ્તામાં ઝાડના છાંયડે ઘડીક પોરો ખાય, પાણી પીએ અને પાછો પોતાની રસ્તે હાલી નીકળે, એમ આ જીવ પણ આપણા કુટુંબમાં થોડો સમય વિસામો ખાવા આવ્યો હતો. હવે એનો રસ્તો અલગ થઈ ગયો. જો સાક્ષાત રામ ભગવાન જેવા રાજાને પણ જાવું પડ્યું હોય, મોટા મોટા ઋષિમુનિઓ કાળના ખપ્પરમાં હોમાઈ ગયા હોય, તો હું ને તમે કોણ? માટે શોક છોડો અને જીવની સદગતિ માટે વિધિ કરો. મિત્રો, કથાને વચ્ચે રોકતા મારે તમને એક વિનંતી કરવી છે. તમને અમારો વિડિયો જરૂર પસંદ આવ્યો હશે તો અમારો વિડિયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા જ નવા વિડિયો બનાવવાનું અમને પ્રોત્સાહન મળે. તમારો એક લાઇક અને સબસ્ક્રાઇબ અમારા માટે બહુ જ ખુશીની વાત છે. ઈશ્વર તમને અને તમારા પરિવારને ખૂબ જ ખુશ રાખે તેવી મારી પ્રાર્થના. તો ચાલો હવે કથામાં આગળ વધીએ.
ક્રિયા કોણ કરી શકે? અધિકારની યાદી. હવે બરાબર ધ્યાન દેજો. જો દીકરો ન હોય તો કોણ ક્રિયા કરી શકે? ભગવાને આખી યાદી આપી છે. એક, પુત્ર. પહેલો અધિકાર સગા દીકરાનો. બે, પુત્રવધુ એટલે કે વહુ. આ સાંભળજો, આપણો ધર્મ કેટલો ઉદાર છે. ભગવાન કહે છે કે જો દીકરો ન હોય તો ઘરની વહુ એટલે કે પુત્રવધુ પણ સાસુ સસરાની ક્રિયા કરી શકે છે. ત્રણ, ભાઈ. જો વહુ પણ ન હોય તો મરનારનો સગો ભાઈ ક્રિયા કરી શકે. ચાર, ભત્રીજો કે શિષ્ય. જો ભાઈ ન હોય તો ભાઈનો દીકરો એટલે ભત્રીજો અથવા બ્રાહ્મણ હોય તો એનો શિષ્ય ક્રિયા કરી શકે. પાંચ, મિત્ર. અને છેલ્લે જો કોઈ લોહીના સંબંધમાં ન હોય તો જીવતા જીવે જેની સાથે ભાઈબંધી હોય એવો મિત્ર પણ ક્રિયા કરી શકે છે. અને હા, એક બહુ મોટી વાત ભગવાને કરી છે. હે ગરુડ, જો કોઈ અનાથ માણસ હોય, જેનો કોઈ વાલીવારસ ન હોય, એની ક્રિયા જો કોઈ ત્રાહિત માણસ પણ દયા ખાઈને કરે ને તો એને કોટી યજ્ઞનું ફળ મળે છે. એક પુત્ર અનેક માતા. બીજી એક ચોખવટ કરી દઉં. જો કોઈ માણસને ત્રણ ચાર પત્નીઓ હોય અને એમાંથી એકને જ દીકરો હોય તો બાકીની બધી માતાઓ પણ પુત્રવતી જ કહેવાય. એ દીકરો બધી માતાઓની ક્રિયા કરી શકે. પણ પિતા દ્વારા પુત્રની ક્રિયા? પણ ભગવાન કહે છે કે હે ગરુડ, જો કળિયુગમાં એવો સમય આવે કે બાપ જીવતો હોય ને જુવાન દીકરો ગુજરી જાય, અરર, આનાથી મોટું દુઃખ કોઈ નથી. ત્યારે લાચાર પિતાએ કઠણ કાળજે દીકરાની પાછળ દસ ગાત્ર કરવા પડે છે. પણ ત્યારે સંપત્તિના ભાગ પ્રમાણે અલગ અલગ શ્રાદ્ધ થાય છે. દસ ગાત્રના નિયમો એટલે કે પાળવાની વિધિ. હવે ક્રિયા કરનારે દસ દિવસ શું ધ્યાન રાખવું? આ નિયમો બહુ કડક છે હં. એકટાણું, જે ક્રિયા કરે એણે દિવસમાં એક જ વાર જમવું. ભોંય પથારી, ગાદલામાં નહીં પણ જમીન પર સાદડી પાથરીને સૂવું. બ્રહ્મચર્ય, શરીર અને મનથી પવિત્ર રહેવું, ભગવાનનું ધ્યાન ધરવું. સત્ય અને શાંતિ, ખોટું ન બોલવું અને કલેશ એટલે કે ઝઘડા ન કરવા. આ દસ દિવસનું તપ છે ને ઈ જ પિતૃઓને તારે છે. ભગવાન કહે છે કે જે દીકરો દસ દિવસ કે વરસી સુધી આવા નિયમ પાળે, જમીન પર સૂવે અને એકટાણું કરે, એને ચારે તીર્થ કર્યાનું પુણ્ય મળે છે. અને હા, એક વાત ગાંઠે બાંધી લેજો, મા બાપ જીવતા હોય ત્યારે એમની સેવા કરી લેવી, ઈ જ સાચી પ્રદક્ષિણા છે. માતા પિતાની પ્રદક્ષિણા કરવી એ આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરવા બરાબર છે. પિંડદાનની વિધિ એટલે કે કેવી રીતે કરવું? હવે દસ દિવસ જે પિંડ મૂકવાના છે એ કેમ મૂકવા? જગ્યા, ઘરના કોઈ ખૂણે કે નદી કિનારે જમીન સાફ કરવી, ગાયના છાણથી લીપણ કરવું. આસન, એના પર દર્ભ એટલે કે કુશાનું આસન પાથરવું. બ્રાહ્મણ સ્થાપના. તિથિ, પત્તા પર એક દર્ભના બ્રાહ્મણની સ્થાપના કરવી અને પૂજા કરવી. મંત્ર, અતસી પુષ્ય સંકાશમ.
મંત્ર બોલીને ભગવાન અને પ્રેતને નમસ્કાર કરવા. પિંડ: ચોખાના લોટના કે જવના લોટના પિંડ બનાવવા અને મરનારનું નામ અને ગોત્ર બોલીને પિંડ મૂકવા. સંકલ્પ: હે પ્રેતાત્મા, આ અન્ન અને જળ તને પ્રાપ્ત થાઓ, એમ કહીને પિંડ અર્પણ કરવા. દસમા દિવસની વિશેષ વિધિ. હવે આવે છે દસમો દિવસ. આ બહુ મહત્વનો છે. એક, શુદ્ધિ. દસમા દિવસે ઘરના સૌ સભ્યોએ નદીએ કે તળાવે જઈને સ્નાન કરવું. માથે મુંડન કરાવવું, એટલે કે વાળ ઉતારવા. મુંડન એ ખાલી વાળ કાપવા નથી, પણ આપણો શોક અને અહંકાર ઉતારવાની ક્રિયા છે. બે, પિંડમાં ફેરફાર. ભગવાન કહે છે કે પહેલાના જમાનામાં માંસના પિંડ અપાતા, પણ કળિયુગમાં માંસ વર્જિત છે, એટલે કળિયુગમાં અડદના લોટના પિંડ આપવા. ત્રણ, ગૃહ પ્રવેશ. વિધિ પતાવીને જ્યારે ઘરે પાછા આવો ત્યારે આગળ કોને રાખવા? ઘરની સ્ત્રીઓને. મરનારની પત્ની કે ઘરની વહુ આગળ ચાલે. હાથમાં અનાજ અને દૂધ હોય. આશીર્વાદ: ઘરે આવીને પ્રાર્થના કરે કે જેમ દુર્વા ફેલાય છે એમ અમારું કુળ વધજો અને જેમ અનાજ ઉગે છે એમ અમારા ઘરમાં ધન ધાન્ય વધજો, એમ કહીને દૂધવાળું અનાજ ઘરમાં છાંટે. સાત, ઉપસંહાર અને બોધ. છેલ્લે ભગવાન ગરુડજીને કહે છે કે હે ખગરાજ, જે દીકરો આ રીતે શ્રદ્ધાથી વિધિપૂર્વક પિતાનું દસ ગાત્ર કરે છે એના પિતૃઓ પ્રેત યોનિમાંથી મુક્ત થઈને પિતૃલોકમાં જાય છે અને જતા જતા કુટુંબને આશીર્વાદ આપતા જાય છે. તો આ નવમા અધ્યાયનો સાર એટલો જ છે કે મરનાર પાછળ રોકડ ન કરવી, શ્રદ્ધાથી ક્રિયા કરવી. જો સગો દીકરો ન હોય તો મૂંઝાવું નહીં. ભાઈ, ભત્રીજા કે મિત્ર પણ આ ધર્મ બજાવી શકે છે અને મા બાપ જીવતા હોય ત્યારે એમની સેવા કરી લેવી એ જ સાચી પ્રદક્ષિણા છે. આવો, બે હાથ જોડી, આંખો બંધ કરી આપણા પિતૃઓને યાદ કરીએ અને પરમાત્માને પ્રાર્થના કરીએ કે હે નાથ, સૌના પિતૃઓને મોક્ષ આપજે.
આજે આપણે ગરુડ પુરાણના નવમા અધ્યાયની વાત છે. જો ભાઈ, કોઈના ઘરે કોઈ જતું રહે એટલે પાછળ જે વિધિ વિધાન થાય છે એને દસ ગાત્ર કહેવાય. આજે આપણે સાવ સાદી ભાષામાં સમજીએ કે આ અધ્યાય આપણને શું શીખવે છે. પેલું, દીકરો જ શ્રાદ્ધ કરી શકે એવું નથી. આપણા મનમાં એવી માન્યતા છે કે પિંડદાન તો ખાલી સગો દીકરો જ કરી શકે, પણ ભગવાને આ અધ્યાયમાં ચોખ્ખું કીધું છે કે જો કોઈને દીકરો ન હોય તો દીકરાની વહુ, પુત્રવધુ પણ શ્રાદ્ધ કરી શકે છે. જો વહુ ન હોય તો ભાઈ, ભત્રીજો કે શિષ્ય પણ કરી શકે. અરે, જો કોઈ લોહીના સગા ન હોય તો ભાઈબંધ પણ વિધિ કરી શકે છે. અને જેનું કોઈ ન હોય એ અનાથ નથી. ક્રિયા જો કોઈ પારકું માણસ દયા ખાઈને કરે તો એને યજ્ઞ કર્યાનું ફળ મળે છે. મતલબ કે શ્રાદ્ધ કરવામાં સંબંધ કરતા ભાવ મોટો છે. બીજું, રોવાથી જીવને દુઃખ થાય છે. બીજી શીખ એ છે કે કોઈના ગયા પછી બહુ રોકકળ ન કરવી.
ભગવાન કહે છે, આપણા આંસુ અને લાળ મરનાર જીવને પીવા પડે છે, જેનાથી એને કષ્ટ થાય છે. આ સંસાર તો મુસાફરખાનું છે, આજે આવ્યા અને કાલે જવાનું. એટલે રોવાને બદલે મરનારની પાછળ સારા કામ કરવા અને દાન પુણ્ય કરવું. ત્રીજું, દસ દિવસના નિયમ બહુ કડક છે. જે માણસ દસ ગાત્રની વિધિ કરે એણે દસ દિવસ સુધી બહુ પવિત્ર રહેવું પડે. એકટાણું જમવું, જમીન પર સૂવું, જૂઠું ન બોલવું અને કોઈની સાથે ઝઘડો ન કરવો. આ તપસ્યા કરવાથી પિતૃઓને શાંતિ મળે છે. ચોથું, જીવતા જીવ મા બાપની સેવા. ભગવાને એક સોના જેવી વાત કીધી છે, જે દીકરો મા બાપની પ્રદક્ષિણા કરે છે એને પૃથ્વીની પ્રદક્ષિણા કર્યાનું ફળ મળે છે. એટલે કે મર્યા પછી શ્રાદ્ધ કરો એ સારું, પણ જીવતા હોય ત્યારે મા બાપની સેવા કરવી એ જ સાચું શ્રાદ્ધ છે. પાંચમું, કળિયુગમાં માંસનો પિંડ નહીં. પહેલાના જમાનામાં માંસના પિંડ અપાતા, પણ કળિયુગમાં ભગવાને ના પાડી છે. અત્યારે અડદના લોટના કે જવના લોટના પિંડ આપવા અને દસમા દિવસે ઘરની શુદ્ધિ કરવી, વાળ ઉતારવા, બધાને નવા કપડાં પહેરી પવિત્ર થવું. સાર: આ અધ્યાય આપણને એટલું જ શીખવે છે કે મૃત્યુ પછીની વિધિ એ કંઈ અંધશ્રદ્ધા નથી, પણ જીવને સદગતિ આપવાનો રસ્તો છે. શ્રદ્ધાથી કરેલું કર્મ જ ફળ આપે છે અને જો જીવતા જીવ સારા કર્મ કર્યા હશે અને મા બાપની સેવા કરી હશે તો પાછળ બહુ ચિંતા નહીં રહે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો પરિવાર સાથે શેર કરજો. આવા જ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.